નમસ્કાર, આપ જોઈ રહ્યા છો TARAN NEWS અને હું છું હેતલ જાદવ. આવો જોઈએ આજના સમાચાર.
વડનગર જીએમઈઆરએસ હોસ્પિટલમાં મહિલાના ઓપરેશન બાદ મૃત્યુથી પરિવારમાં આક્રોશ. પરિવારે ના કહ્યું હોવા છતાં પણ ડોક્ટરે જબરજસ્તી ઓપરેશન કર્યું હોવાનો આક્ષેપ. અભણ માણસો જોડે અંગૂઠા કરાવી પોતાની છટકબારી ગોઠવી હોવાનો આક્ષેપ. અભણ માણસોને લખેલું પણ સંભળાવ્યું ન હતું. સતત ગુરુવારથી દાખલ કરવામાં આવ્યા હતા મહિલા દર્દીને. ડિલિવરીના ઓપરેશન દરમિયાન કોઈ ભૂલના કારણે મહિલાનું મોત થયું હોવાનો પરિવારનો આક્ષેપ. ટીનાબેન પ્રકાશજી ઠાકોરે ડિલિવરી અર્થે દાખલ કરવામાં આવ્યા હતા. પરિવારે અન્ય હોસ્પિટલમાં જવાની માગણી કરી હોવા છતાં તેમણે રજા આપી નથી જેવા પણ પરિવારે આક્ષેપ કર્યા હતા. મહિલાનું પેનલ પીએમ કરાવી યોગ્ય તપાસ કરી પરિવારને ન્યાય મળે તેવી માગણી કરવામાં આવી. મહિલાનું નામ ટીનીબેન પ્રકાશભાઈ ઠાકોર, રહે Visnagar. Bureau report, Taran news.
શું નામ છે આપનું અને?
અમારું નામ પ્રકાશ છે અને અમારા ઘેરથી હતી. અમે સાહેબને કીધું અમે હોશ થઈ જશે સાહેબ, અમે રજા આપી દઉં. આજે ના આલું કાલે ના આવું, બેન એવી કહેતી હતી. મને તો ધમકાવ તેમના અમે તો અત્યારે ના આવડે કે લખતાય ના આવડે. અને અંગૂઠા મરાયા, આ અંગૂઠા જુઓ, આ અંગૂઠા મરાયા. અમે કશું આવડે પછી પાછા સહી કરાવી તો થોડું લખાય, પછી સહી પાછું થોડું ડૉક્ટર થોડું આવડે છે પછી કર્યું.
આવડે તો ના પડતો કે
કયો.
કોણ, કઈ બેન હતી, કેવી લાગતી હતી, એ ખ્યાલ છે તો?
એ જાડી જાડી બેન હતી.
એમને તમને શું કીધું હતું?
કે તને આજે રજા ના આલું, કાલે રજા ના આલું, તો આવું કીધું હતું બેન.
આવું કીધું હતું? તો તમને પછી એના પછી તમે શું જવાબ આપ્યો હતો?
ભાઈ અમે કરીએ હું તાન સાહેબ કયો, એક જ વસ્તુ કે અમે કીધું આપણે કોને જ રાખો, કોણ ઓપરેશન કરો, બીજું અમે એવું કરીએ સાહેબ કયો.
પછી એક જ રસ્તો પોતાનો ઓપરેશન કરો.
તમારી શું માંગણી હશે હવે?
અમે અમારે કેસ જ કરવો છે સાહેબ.
અત્યારે શું કરાવવા આપેલું છે?
પીએમ.
એમ
પીએમ કરવા આપેલું છે. બેન, શું નામ છે તમારું અને શું ઘટના બની?
મારું કહું બેન,
ખમુબેન, શું ઘટના બની?
એટલે કેવી ઘટના બની કે અમે ગુરુવારના દાડા દાખલ કરી હતી અને રિપોર્ટોને એવું કરી, રિપોર્ટો બધા નોર્મલ આવી ગયા. પછી આજે પાછું એમ કહેવા માંડ્યા કે ઓપરેશન કરવું પડશે. સવારમાં કોઈ વાત મળી નહીં. સવારમાં ચા નાસ્તો કરી દીધો. પછી 8, 8:30, 9 વાગે એટલે સાહેબ આવ્યા. પેલી લેડીઝ આવી કે સાહેબ કીધું ઓપરેશનમાં લેવાનો છે. એટલે કીધું ઓપરેશનમાં લેવાનું, મેં ચા નાસ્તો કરી દીધો છે. કે વાંધો નહીં, ચા નાસ્તો કર્યો છે, કોઈ વાંધો નહીં, ઓપરેશન કરવું પડશે. એટલે અમારા લીલાબેન બોલ્યો કે અમારા આજ કરવું નહીં ઓપરેશન, ઓપરેશન કાલ રાખો, તમે પુરુષો બોલ લઈએ, અમે બે બહેરો છીએ અને અમારા દિયોર છે. એટલે કે વાંધો નહીં, તમારે બચાવવું હોય, બે બે પેશન્ટ બચાવવો હોય તો આજના જ ઓપરેશન થશે.
બે પેશન્ટ બચાવવા આજે ઓપરેશન થશે. તમે એનો કોઈ બીજો પ્રતિકાર જ કરેલો?
એટલે મેં પાછું એવું કીધું કે જાણું નહીં બસાવ વાંધો નહીં, પણ અમારે મોટી બચાવજો.
અત્યારે શું બન્યું છે તો?
અત્યારે છે ને એને સવાજ ચડી ગયો એકદમ. ઓપરેશનમાં લાવે ને એટલે એને સવાજ ચડી ગયો અને પછી બ્લોક ચાલુ થઈ ગયું ને એકદમ ઘાઘરીઓ બદલવા જ માંડ્યો. મેં ચમ ઘાઘરીઓ બદલો છો? એટલે કે એનું બગાડનું ખૂન નીકળે છે.
એટલે મને હું વિચાર પડી છે કે બગાડનું ખૂન તો કોઈ આટલું બધું ના નીકળે, આપણે બૈરું છીએ, આપણને થોડું સમજણ પડવી જોઈએ. એટલે કે ના કે કે બગાડ નીકળી છે, 9 બોટલ ચડશે ને એટલે ના લીધા બહીને સારું થઈ જશે. પણ અડધો કલાક થયો તો સારું થાય તો પગ પસારથી બંધ થઈ જાય. એમને અમે જલી તો દીર બધી એમની હલવાન થઈ મેકીને બહાર આવતી રહી.
બાળક જીવે છે કે બેબી આવેલી?
બાર જીવાસ બેબલી છે,
ક્યાં છે બાળક અત્યારે?
પેટીએમ છે,
તમારી શું માંગણી છે અત્યારે?
અમારે કેસ કરવો છે.
શું કહેશો, શું ઘટના બની છે અને કેવી રીતે બની છે?
હવારમાં સાહેબ મને અમે એમને ચા નાસ્તો કરાવ્યો હતો અને બસ એ બેન આવ્યો એટલે એમ કહેવા માંડ્યો કે હાલ ના હાલ ઓપરેશનમાં લે. એટલે મેં એમ કીધું કે મારા બુનને હાલ ઓપરેશનમાં લેવી નહીં. તો એ અમારા પાસે જોરેથી અમે કીધું કે તમે ભણેલો છો, એટલે મેં કીધું ના, અમે ભણેલો નહીં. તો એ પેલા સાહેબને જોરેથી અમારું નામ લખી દીધું ને અમારા પાસે સિક્કો મરાવી હતું.
હવે કયા ડૉક્ટરે આવી સિક્કો મરાવવા માટે દબાણ કર્યું એને ઓળખી શકો તમે?
હા, હું ઓળખી શકું, હાલ અંદર જ છું.
શું નામ કે એવું કંઈ ખબર છે તમને?
નામને ખબર નહીં પણ ઓળખું છું ખરા, એ અંદર જ છું.
કે સિક્કો ક્યારે કરાયો અને ફોર્મ ક્યારે ભરાવવામાં આવ્યું હતું?
સિક્કો મને ઓપરેશનમાં લીધી ને એ વખત.
અને વિડીયો બનાવ્યો હતો તમારો એમને કોઈ?
હા, અમારે વિડીયો કે હું બોલું ને એટલે કે વિડીયો બનાવો બાજુવાળાનું, એટલે એ મને બાજુમાં સિસ્ટર હતા ને એ વિડીયો બનાવ્યો.
એટલે એમને તમને પૂછ્યું ને પછી એ વિડીયો બનાવ્યો?
હા, અમારે બધું પૂછ્યું અને પછી વિડીયો બનાવ્યો અમારો. અને અમે ના પાડતો હતો કે અમારે પ્રાઇવેટમાં લઈ જઈ છે, પણ અમે રજા આલી જ નહીં.
અને વિડીયોમાં શું બોલાવરાયું તમારી જોડે?
અમને એમ કીધું કે ટીનાબેન કોઈ થાય તો અમે જવાબદારી વળતો નહીં, એવું કીધું કે બાળકના કોઈ આના થાય તો જવાબદારી અમે વળતો નહીં, અમને આવું બેનને કીધું.
આ વિડીયો એક્સપાયર્ડ બેન થઈ ગયા પછી કર્યો, કઈના પહેલાં કર્યો?
અને હું આ વિડીયો પહેલાં કર્યું હતું, ઓપરેશન પહેલાં કર્યું હતું. એ વય કે અમારું હા, અમે ના પાડીને છતાં એ વય ઓપરેશન કર્યું.
તમે ના પાડી છતાં પણ ઓપરેશન કેમ કરવામાં આવ્યું? અને આ વિડીયો લેવડાવવા પાછળનું કારણ શું લાગે છે?
વિડીયો લેવડા કે ઈવનમાં ઈવન કેવું કે અમારી જવાબદારી નહીં, એટલે ઈવન શું કેવું થાય છે કે અમે ગુનેગાર બનીએ નહીં. એ બેનનું કેવું આવું થયું સાહેબ.
તમે કેટલા સુધી અભ્યાસ કરેલો છે?
ત્રણમા ધોરણમાં.
અને સહી કરતા નથી આવડતું, વાંચતા નહીં આવડતું?
મને સહી કરતા આવડતી હતી, પણ ઓપરેશનમાં કહેતા હતા ને એટલે સાહેબ મેં ના પાડી હતી. ખાલી અંગૂઠો જ દીધો હતો એને, જાતે એ હતો ને અંદર, એને ફટફટ સહી જ કરી દીધી.
એના હાથે જ કરાઈ એમ?
હા, એને હાથે કરી સહી.
તમને પૂછ્યું નથી, જણાવ્યું નથી?
ના કે ન હું સહી એ રીતના કે મને કે ભણેલો છે, મૂકો ના, હું ભણેલી નહીં.
ફોર્મ ભરાય, ઉપર સિક્કો મરાયો એ પહેલાં તમને વાંચીને સંભળાયું હતું?
ના, વાંચીને સંભળાયું નહીં અમને.